જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે બનાવશું અમદાવાદના સ્પેશિયલ દાળવડા, વરસાદમાં બધાના ફેવરેટ. ચલો બનાવીએ. આ દાળવડા ઝડપથી બની પણ જાય છે અને બહાર જેવા જ બને છે. અહીં મેં મગની ફોતરાવાળી દાળને પાંચથી છ કલાક માટે પલાળી દીધી છે. તે પલળી જાય ત્યારબાદ તેમાં થોડું થોડું પાણી એડ કરી તેને મસળી મસળી અને તેમાંથી જે ફોતરા નીકળે તેને ગાળી લેવાના છે અને જેમ બને એમ ફોતરા બધા ગાળી લેવાના છે. બધી દાળ ગળાઈ જાય એટલે ત્યારે તેમાંથી વાટકીમાં થોડી દાળ આપણે અલગ કાઢી લઈશું છેલ્લે તેમાં ઉમેરવા માટે. હવે ત્યારબાદ આપણે થોડો આદુનો કટકો અને એક લીલા લીલું મરચું કાપી અને આપણે તે દાળમાં એડ કરવાનું છે. આપણે તે એડ કરી દઈશું. હવે ત્યારબાદ મિક્સચરની મદદથી એક મિક્સચર જારમાં આપણે આ દાળને લઈ લઈશું અને ત્યારબાદ તેને દરદરી આપણે પીસી લેવાની છે. આમાં તમે મગની મોગર દાળ પણ લઈ શકો, પણ આ દાળની મદદથી સૌથી ટેસ્ટી અને સારા બને છે. હવે આપણે એક મિક્સચર જારમાં આ બધી દાળને નાખી દેવાની છે. તેમાં પાણી એડ કરવાનું નથી, કેમ કે પલાળેલી દાળ છે એટલે તેમાંથી તે પોતાનું પાણી છોડશે, એટલા માટે થઈ અને તેને આપણે હવે ચાલો પીસી લઈએ. પીસાઈ જાય એટલે એક બાઉલમાં તેને કાઢી તેમાં થોડુંક સ્વાદ અનુસાર નિમક નાખી અને તેમાં આપણે થોડી અલગ કાઢેલી દાળ નાખી અને તેને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને તે એકરસ થઈ જાય અને તેની આવી કન્સિસ્ટન્સી રાખવાની છે. થોડું થીક રાખવું, તેથી તેના આપણે વડા સહેલાઈથી ઉતારી શકીએ. તો ત્યારબાદ એક કડાઈમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. તે તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે થોડા થોડા રીતે વડા આપણે તેમાં નાખતા જઈશું. આ વડાને મીડિયમ તાપે થોડા ક્રિસ્પી અને ગુલાબી રંગના થાય ત્યાં સુધી તેને તળવાના છે. તેથી તે બહારથી ક્રિસ્પી લાગશે અને અંદરથી થોડા નરમ લાગશે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગશે. મધ્યમ તાપે તળવાના છે તે ધ્યાન રાખજો. હવે આપણા વડા આ તળાઈ ગયા છે. હવે તેને આપણે કાઢી લઈએ. જુઓ, આવી રીતે તેને કરવાના છે. તેનો આવો કલર આવવો જોઈએ અને ક્રિસ્પી પણ લાગશે.
હવે ત્યારબાદ આપણે તેને સર્વ કરીએ. તેને ડુંગળી અને તળેલા મરચાં સાથે આપણે સર્વ કરીશું. જો આવી રીતના લાગે છે, ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ. જો મારો દાળવડાનો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાય બાય, જય શ્રી કૃષ્ણ.